નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કરોડો ભારતીયોના દિલ તૂટી ગયા છે. અંડર 19 ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતની ટીમને પરાજય આપ્યો છે. 254 રનના ટાર્ગેટ સામે ભારતીય ટીમ શરૂઆતથી જ બેક ફૂટ પર જોવા મળી હતી અને ફટાફટ વિકેટો ગુમાવી હતી. World Test Championship, One Day International વિશ્વકપ બાદ હવે અંડર 19 વિશ્વકપમાં પણ ઓસ્ટ્રેલિયાની ટીમ સામે ભારતીય ટીમને નિરાશા હાથ લાગી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેલ અને દૂધ લેવા માટે લોકોની પડાપડી થઈ હતી. રાજકોટના ગોંડલ હાઈવે સેમડા પાસે તેલ ભરેલા ટેન્કરને અકસ્માત નડ્યો હતો. અકસ્માતને પગલે રોડ ઉપર તેલની નદીઓ વહેવા લાગી હતી. રોડ ઉપર તેલ જોઈને લોકોના ટોળે ટોળા તેલ લેવા માટે ડોલ, કેન અને વાસણો લઈને ઉમટ્યા હતા. તો બીજી તરફ ગોંડલ ચોરડી પાસે દૂધનું ટેન્કર પલટી ખાઈ જતા દૂધની નદીઓ વહેવા લાગી હતી. લોકોએ અહીં પણ દૂધ લેવા માટે પડાપડી કરી હતી. એક જ દિવસમાં બે ઘટનાઓ બની હતી, જેમાં લોકોએ તેલ અને દૂધ લેવા માટે પડાપડી કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાંચિયા એએસઆઈને રંગે હાથે ઝડપી પાડ્યો છે. ખાખીને શરમાવે તેવી ઘટનાઓ સામે આવી રહી છે. લાંચિયા કર્મીઓને કારણે ખાખીની છબી ખરડાઈ રહી છે. હાલમાં જ ધવલ પટેલ નામના એએસઆઈને રૂપિયા 3000ની લાંચ લેતા ઝડપી લેવામાં આવ્યો છે. ધવલે બુટલેગર પાસેથી જુગાર ચાલુ રાખવા કરવા માટે લાંચ માગી હતી. એસીબી છટકું ગોઠવીને ધવલને લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યા છે. આવા લાંચિયા કર્મીઓને કારણે ગુજરાતમાં ગુનાહિત પ્રવૃત્તિઓને ડામી શકાતી નથી, તો તેના માટે તમે શું કહેશો? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.